નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 26/8/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો ગુજરાતના મેળાવડાને લઈને પણ સૌથી મોટા અને અગત્યના સમાચારની માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આજે પણ વરસી રહ્યો છે અને આગામી કલાકોમાં પણ વરસવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કુલ 244 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં સૌથી વધારે 14 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જ્યારે ડાંગના આહવામાં પણ 11 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આજે પણ 7 જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ પ્રમાણે આજે પણ રાજ્યમાં 7 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. રાજ્યમાં દક્ષિણથી લઈને ઉત્તર સુધી આજે પણ મેઘરાજા ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરવાના છે. રાજ્યભરમાં આજે અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં 7 જિલ્લાઓનો સમાવેશ થાય છે. આજે અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી અન્ય જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ પાસે મળતી માહિતી પ્રમાણે રવિવારે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 244 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 75 તાલુકામાં 3 ઇંચથી વધારે વરસાદ વરસ્યો હતો, જ્યારે 113 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, જ્યારે 187 તાલુકા એવા છે કે જ્યાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે નવસારીના ખેરગામમાં 14.24 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે.
જ્યારે ડાંગના આહવામાં 10.7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો આ ઉપરાંત કપરાડામાં પણ 10.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો વધઈમાં 10 ઇંચ અને ધરમપુરમાં 9.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ડેડિયાપાડામાં 9.4 ઇંચ. તો આ માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે નવસારીના ખેરગામમાં 14 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. જ્યારે ડાંગના આહવામાં પણ 10.7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત કપરાડામાં 10.5 તો વધઈમાં 10 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ધરમપુરમાં 9.5 તો ડેડિયાપાડામાં 9.4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ધોધમાર વરસાદને કારણે રાજ્યના 59 જળાશયો સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના 45 જળાશયો હાઉસફુલ છે. તો દક્ષિણ ગુજરાતના 9 અને મધ્ય ગુજરાતના 5 જળાશયો છલોછલ થઈ ગયા છે. ઉપરવાસથી પાણીની ભરપૂર આવક અને રાજ્યમાં વરસેલા વરસાદથી 97 જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ ઉપર છે. 90%થી વધુ ભરાયેલા 72 જળાશયો હાઈ એલર્ટ ઉપર છે. તો 80થી લઈને 90% ભરાયેલા 15 ડેમ એલર્ટ અને 10 જળાશયો વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની ફરી એકવાર નવી નક્કોર આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં 30 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. 28 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડવાનો છે. રાજ્યમાં 28 તારીખ પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળશે. મધ્ય ગુજરાતમાં 6થી લઈને 8 ઇંચ તો ઉત્તર ગુજરાતમાં 2થી લઈને 6 ઇંચ વરસાદની સંભાવનાઓ છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં 2થી લઈને 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આ સાથે 30 અને 31 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની પણ સંભાવના દર્શાવી છે. તો સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદી માહોલ રહેવાની સંભાવના તેમણે જણાવી છે. તેમણે 2 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાની આગાહી કરી છે. તો 12થી લઈને 15 સપ્ટેમ્બર પછી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સૌરાષ્ટ્રના કોમર્શિયલ હબ એવા રાજકોટમાં સિઝનનો સૌથી વધુ સિંગલ ડે વરસાદ નોંધાયો છે. આ સાથે રવિવારે રાજકોટ શહેરમાં લગભગ 150 mm જેટલો વરસાદ નોંધાયો હતો. રવિવારના રોજ સાંજના 6 વાગ્યા સુધી ધોધમાર વરસાદ છોડતા ગાઢ કાળા વાદળોથી શહેર જાગી ગયું હતું. મિત્રો, આનાથી સામાન્ય જનજીવન ઠપ થઈ ગયું હતું, જેમાં તમામ અંડરપાસ છલકાઈ ગયા હતા અને વરસાદી પાણી અનેક ઘરોમાં ઘૂસી ગયા હતા. જ્યારે શહેરીજનોએ વરસાદને આવકાર્યો હતો, ત્યારે રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર ધરોહર લોકો મેળાનો નામના પરંપરાગત જન્માષ્ટમીના મેળાને ભારે અસર પહોંચી હતી. જમીન પર ઘૂંટણસમા પાણીથી ભરાઈ ગયા હતા અને ઠેર ઠેર છાણથી ભરાઈ ગઈ હતી. મિત્રો, જેને કારણે લોકો માટે પ્રવેશવું પણ અશક્ય બની ગયું હતું. ભારે વરસાદને કારણે ખાદ્ય પદાર્થો વેચતા કેટલાક સ્ટોલને નુકસાન થયું હતું અને સ્ટોલ ધારકોએ આયોજન મુજબ મેળાને 28 ઓગસ્ટના બદલે 30 ઓગસ્ટ સુધી લંબાવવાની વિનંતી કરી છે. મેળાના રાજ્યના તમામ ભાગોમાંથી 5 દિવસમાં લગભગ 10 લાખ લોકો આવે છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા, વઢવાણ, સુરેન્દ્રનગર શહેરમાં પણ લોકમેળાનું આયોજન મોટા પાયે થાય છે. ભારે વરસાદને કારણે મેળામાં ભીડ નહીવત છે, જેને કારણે મેળા આયોજકો તેમજ નાના વેપારીને મોટે પાયે આર્થિક નુકસાન થયું છે. રાજકોટમાં સતત વરસાદને કારણે માધાપર ચોક, રામાપીર ચોક, નાણાકીય ચોક, નાના મોવા ઓવરબ્રિજ પાસેના વિસ્તારો, મવડી ચોક અને ગોંડલ ચોક, 150 ફૂટ રિંગ રોડ આ બાજુમાં આવેલા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. બીઆરટીએસ ટ્રેક પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેને કારણે બસોને ઓવરબ્રિજ ઉપરથી ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં જિલ્લામાં એનડીઆરએફની એક ટીમને તૈનાત કરવામાં આવી છે. તો વડોદરાથી એનડીઆરએફની ટીમને ભાવનગર ખાતે સ્ટેન્ડ બાય કરાઈ છે. તેમજ તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવ્યો છે તથા ભારે વરસાદની આગાહીને લઈને વહીવટીતંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ભાવનગર જિલ્લામાં એનડીઆરએફની એક ટીમને તૈનાત કરવામાં આવી છે, જેમાં જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે હાલ સતત ઝરમર વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ભાવનગરમાં આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ અને તે પછીના 3 દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભાવનગર શહેરમાં ગઈકાલે બપોર બાદથી મોડી રાત્રિ સુધીમાં ઝરમરથી ધોધમાર વરસાદ વરસ્યા હતા. આજે વહેલી સવારે વરસતા વરસતા ખેતીના પાકને નવું જીવન મળ્યું છે. મિત્રો, વરસાદ શરૂ રહેતા શહેરના કુંભારવાડા, માઢિયા રોડ, નારી રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. 30થી લઈને 35 કિમીની ઝડપે પવન સાથે વરસાદ વરસતા મિની વાવાઝોડા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ભાવનગર શહેરમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો છે. ભાવનગર શહેરમાં આજે સતત ત્રીજા દિવસથી વરસાદી માહોલ રહેતા સિઝનનો કુલ વરસાદ 57% થઈ ગયો છે. તો ભાવનગરમાં છેલ્લા 3 દિવસમાં 80 mm એટલે કે 3 ઇંચ કરતાં વધારે વરસાદ વરસી ગયો છે. વરસાદી માહોલ વચ્ચે બસ સ્ટેન્ડ ઉપર મુસાફરોનો ઘસારો જોવા મળ્યો હતો અને આ સાથે વરસાદને કારણે અનેક મુસાફરો હેરાન થઈ ગયા હતા. શહેરી ઉપરાંતના જિલ્લા વલભીપુરમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ વરસી ગયો હતો. તો આ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જામી ગયું હતું. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં ભારે વરસાદને કારણે ઊભી થયેલી પરિસ્થિતિને જોતા ગુજરાત સરકાર પણ હરકતમાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદ પ્રભાવિત જિલ્લાના કેટલાક નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે સ્થળાંતર કરવા સાથે જાનમાલ, પશુધન વગેરેની સલામતી માટે પ્રબંધન અંગે સૂચના આપી હતી. ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવી સાથે વાતચીત કરી હતી. અમિત શાહે મુખ્યમંત્રીના રાજ્યને મદદ બાબતે આશ્વાસન પણ આપ્યું હતું. સમાચાર એજન્સીના જણાવ્યા પ્રમાણે શાહે રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે વાતચીત દરમિયાન રાજ્યને તમામ મદદ આપવાનો વાયદો પણ કર્યો હતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને કોઈ વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પણ પેદા થઈ શકે છે, જેને કારણે તંત્ર હરકતમાં આવી ગયું છે. હવે મિત્રો, આજે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાવડા, રાપર, લખપત અને નલિયાના વિસ્તારો, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં ખંભાળિયા, લાલપુર અને જામનગરના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, ગોંડલના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગઢડા, જસદણ, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ચોટીલા, બોટાદ, રાણપુરના વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો, વાંકાનેર અને થાન આજુબાજુના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. ત્યારબાદના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ડીસા, પાટસણના વિસ્તારો, આ બાજુ ધાનેરાના વિસ્તારો, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ હિંમતનગર, માણસાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ પ્રાંતિજ, મોડાસાના વિસ્તારો, આ ઉપરાંત બાયડના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, નળ સરોવરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાંધીનગર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, આ બાજુ દાહોદ, ગોધરા, પીપલોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, ચાંપાનેર, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, ડભોઈ, બોડેલી અને વડોદરાના વિસ્તારો, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદી માહોલ જોવા મળવાની પણ શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 27 તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં રાપર, ખાવડા, લખપત અને ભડલીના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ વિસ્તારોમાં જામનગર, કાલાવાડ, ખંભાળિયા અને લાલપુરના વિસ્તારો, આ બાજુ ભાણવડ, ઉપલેટાના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. ત્યારબાદના વિસ્તારોમાં કદાચ આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાણપુર, ધંધુકા, બોટાદ અને બરવાળાના વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો આ બાજુ ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, કપડવંજ અને બાયડના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરાના વિસ્તારો, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલના અમુક વિસ્તારો, સુરત અને બારડોલી, વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠા, અંબોસી અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.